અમરેલી મિતિયાળાના ફેમસ શિક્ષક રઘુ રમકડુંની બદલી. રાઘવ કટકિયા ઉર્ફે રઘુ રમકડુંના નામથી ઓળખાય છે. મિતિયાળાથી માદરે વતન માંડવડા બદલી થતાં બાળકો ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. અનેક એવોર્ડ જીતી ચૂકેલા રઘુ રમકડું બાળકોનો પ્રેમ જોઈ રઘુ રમકડું પણ રડી પડ્યા. જ્ઞાન સાથે ગમ્મત આપવાની આગવી કળાથી રઘુ રમકડું શિક્ષણ આપવાની નવી કેદી કંડારી છે. બાળ હૈયામાં સાચા શિક્ષકની છબી અંકિત કરનારા રઘુ રમકડાની ભારે હૈયે થઈ વિદાય. મિતિયાળા વિદ્યાર્થીના વાલીઓ પણ રડી પડ્યા. ઘોડા પર બેસાડીને રઘુ રમકડુંને આપી વિદાય. સોશિયલ મીડિયામાં રઘુ રમકડું છવાયા. બાઇટ, શિક્ષક રાઘભાઈ, જિગ્નેશ ગળથિયા, અમરેલી.
મારું નામ કટકિયા રાઘવભાઈ, શ્રી મિતિયાળા પ્રાથમિક શાળા, તાલુકો જાફરાબાદ અને જિલ્લો અમરેલી. જોયું કે આ ગામની અંદર 9 વર્ષ સુધી મેં જે એક સેવા આપી કે બાળકોની સાથે બાળક બની અને એવી પ્રવૃત્તિઓ કરી કે જે બાળકો જે પહેલા ધોરણની અંદર જે વ્યસન કરીને આવતા અને ખીચાની અંદર જોઈએ તો તમાકુની પડીકી અને માવો લઈને આવતા, એવા વિદ્યાર્થીઓની સાથે ઓતપ્રોત થઈ અને વેશભૂષાની સાથે એ નિર્વ્યસની બને તે માટેની સંસ્કારની સાથે શિક્ષણ આપવાના મેં પ્રયત્નો કર્યા. ગ્રામજનોને જોડી, બાળકોને જોડી, શિક્ષકોનો પ્રેમ મળી અને જોઈએ તો એ 9 વર્ષની લાગણી જે છે એ બાળકો સાથે એવી જોડાઈ ગયેલી કે આજે મારી જે વિદાય હતી એ વિદાય વેળાએ દરેક બાળકોના આંખમાં આંસુ હતા, સાથે સાથે ગ્રામજનોના આંખમાં પણ આંસુ હતા અને એ જે વિદ્યાર્થીઓ કહેતા કે સર, તમે રોકાઈ જાઓ, આવા ભાવની સાથે એ ગામની અંદર 9 વર્ષની જે સેવા આપી, એ સેવા દરમિયાન મારું પણ હૃદય જે છે એ દ્રવી ઉઠ્યું અને જોઈએ કે એ બાળકોની જે સેવા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો. જ્યારે મારી નવી પોસ્ટિંગ જે છે અત્યારે મારા જ વતન મળવાથી આ મારે ગામ જે છોડવું પડ્યું તેનું મને પણ દુઃખ છે.